હાલમાં રાવણ દહન કરવા જતા થયો અકસ્માત અને ઘટના સ્થળે જ થયા આટલા લોકો ઘાયલ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બે હજાર બાવીસમાં બિહારના એક ગામની અંદર દસરાના દિવસે રાવણ દહન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાવણને દહન કરવા માટે આખું ગામ એક મેદાનમાં જોડાયું હતું અને મોટો રાવણ બનાવીને લોકો રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે રાવણ સળગાવવામાં આવે. પરંતુ જેવો જ રાવણને સળગાવવામાં આવે છે તેવામાં ખામીના કારણે આ રાવણ અચાનક પડી જાય છે અને રાવણની પડવાની દિશા પણ એ સાઈડ હોય છે કે જે બાજુ માણસો વધારે ઊભા હોય, ત્યારે રાવણ ત્યાં પડે છે અને ત્યાં હાજર કેટલા લોકો ઘાયલ થઈ જાય છે. આ ઘટના બાદ ઘાયલ થયેલા લોકોને તાત્કાલિક એકસો આઠની મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાવણ સળગેલો હોવાના કારણે કેટલા લોકોને પગમાં તો કેટલા લોકોને હાથમાં ઈજાઓ થઈ છે. જોકે આ ઘટનાથી આ ગામની અંદર બે વર્ષથી રાવણ દશેરાની ઉજવણી કરવામાં નથી આવી રહી, કેમ કે આ ઘટના તે લોકોને એવો સબક શીખડાયો કે હવે તે લોકો દશેરા જલ્દીથી મનાવવાનું વિચારતા નથી. ત્યારે મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બસ અમારા આજના વીડિયો માટે આટલું જ.